om namah shivay, હર હર મહાદેવ. હે ભગવાન શિવ, જો મહાશિવરાત્રીના વ્રતમાં અમારી ભક્તિથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો અમને માફ કરો. અમે બધા તમારા બાળકો છીએ અને જેને આ વિડિયો ગમે છે તેનું દુઃખ, પીડા અને ગરીબી દૂર કરો. મહાશિવરાત્રીની હાર્દિક શુભકામનાઓ. ભક્તો, જો કોઈ સ્ત્રી પરિણીત હોય તો તેણે આ શિવરાત્રીના વ્રત પર આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આવી સ્થિતિમાં જો તમારા પતિ પણ તમને આ ત્રણ વસ્તુઓ પહેરવાનું કહે તો તમારે તરત જ ના પાડી દેવી જોઈએ. પરિણીત સ્ત્રીએ ભૂલથી પણ આ ત્રણ વસ્તુઓ ક્યારેય ન પહેરવી જોઈએ, નહીં તો તમે તમારા પતિના મૃત્યુનું કારણ બની શકો છો. આજે આપણે સ્ત્રીઓ સાથે જોડાયેલા 8થી 10 મુદ્દા ખુલ્લેઆમ જણાવવા જઈ રહ્યા છીએ, કારણ કે લગ્ન પછી પતિ પત્ની સાત જીવન માટે એકબીજાના બની જાય છે. લગ્ન પછી પતિ પત્ની પોતાની યુવાનીને ઠંડક આપવા માટે સંભોગ કરે છે, પરંતુ ઘણી સ્ત્રીઓ નવા સંબંધમાં, નવી યુવાનીમાં પતિ દ્વારા પત્ની માટે ઘણી બધી એવી વસ્તુઓ લાવવામાં આવે છે જે પત્ની ભૂલથી પહેરી લે છે. તે સમયે પત્નીને ખબર નથી હોતી કે આ ત્રણ વસ્તુઓ પહેરવાથી પતિનું વહેલું મૃત્યુ થાય છે. આજે આ વિડિયો પતિ પત્નીએ ખૂબ ધ્યાનથી જોવો જોઈએ. ચાલો તમને જણાવી દઈએ કે આજના આધુનિક યુગમાં પરિણીત મહિલાઓ એવી ઘણી વસ્તુઓ પહેરે છે જેના વિશે તેમને ખબર પણ નથી. શાસ્ત્રોમાં પણ એવું લખેલું નથી કે આવી સ્થિતિમાં તેમના પારિવારિક સંબંધો અને પતિનું જીવન પણ ખતમ થઈ જાય છે. તો આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે કઈ ત્રણ વસ્તુઓ છે જે સ્ત્રીઓએ ક્યારેય ન પહેરવી જોઈએ. ભગવાન કહે છે કે જે કોઈ સારી રીતે પૂજા કરે છે, હું તેનો સ્વીકાર કરું છું, તેની બધી ઈચ્છાઓ પૂર્ણ કરું છું. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને સાચા હૃદયથી નીચે કોમેન્ટ બોક્સમાં લખો જય જય બજરંગ બલી. લગ્ન પછી 1-6 શણગાર દરેક સ્ત્રી માટે ઘણું મહત્વ ધરાવે. હેવાળના વિભાજનમાં સિંદૂર, કપાળ પર બિંદી, હાથમાં બંગડીઓ, પગમાં પાવડી અને બેહિયા. જ્યારે કોઈ છોકરી પોતાનું ઘર છોડીને બીજા ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે તેના જીવનનો અર્થ બદલાઈ જાય છે. શણગાર એ સ્ત્રીનું સૌંદર્ય છે. તે માત્ર સુંદરતાની શોભામાં વધારો કરતું નથી, પરંતુ તે સ્ત્રીના જીવનમાં પરિવર્તન અને સમાજમાં તેની ઓળખને એક નવા સ્વરૂપમાં રજૂ કરે છે. 1-6 શૃંગારનું મહત્વ ફક્ત ધાર્મિક દૃષ્ટિકોણથી જ નહીં, પણ વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી પણ માનવામાં આવે છે. 1-6 શૃંગારમાં વપરાતી વસ્તુઓ કોઈપણ પરિણીત સ્ત્રીના લગ્ન જીવનનું પ્રતિનિધિત્વ કરે છે. તેમાં વપરાતી દરેક વસ્તુનું પોતાનું મહત્વ છે.
હિન્દુ ધર્મમાં માનતી દરેક પરિણીત મહિલા પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખી જીવનની કામના સાથે 16 શૃંગાર પહેરે છે. પરંતુ ઘણી એવી વસ્તુઓ છે જે મહિલાઓએ ક્યારેય ન પહેરવી જોઈએ. હવે અહીં કેટલાક મિત્રો હશે જે આપણી વાતને હળવાશથી લેશે, કારણ કે તેમને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન નથી. આપણા હિન્દુ શાસ્ત્રોમાં એક પ્રચલિત કહેવત છે કે વાંદરો આદુનો સ્વાદ કેવી રીતે જાણી શકે? મતલબ કે જો કોઈ વ્યક્તિ વાસ્તુશાસ્ત્ર વિશે જાણતો નથી તો તે આ ઉપાયોમાં અથવા વિડિયો જોયા પછી માનતો નથી. તો ભક્તો, સચોટ માહિતી જાણવા માટે આ વિડિયોમાં જોડાઓ અને આગળ વધો. તમારી પાસે અત્યારે જેટલા પણ કામ છે તેને કાળજીપૂર્વક બાજુ પર રાખો. ભક્તો, તમને જે કંઈ કહેવામાં આવી રહ્યું છે તમે બધા આ જાણો છો. તમને વિચાર આવતો હશે કે મહિલાઓ શિવરાત્રીનો ઉપવાસ કેમ અને શા માટે રાખે છે? જો તમને ખબર નથી તો હું તમને જણાવી દઈએ કે શિવરાત્રીનો ઉપવાસ પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે રાખે છે, જ્યારે અપરિણીત મહિલાઓ શિવરાત્રીનો ઉપવાસ રાખી શકે છે. જો કોઈ વ્યક્તિ ઈચ્છિત વસ્તુ મેળવવા માંગે છે તો તે ઈચ્છિત વસ્તુ મેળવવા માટે આ ઉપવાસ પણ કરી શકે છે. જો કોઈ વ્યક્તિ સાચી ભક્તિથી આ વ્રત રાખે છે તો તેની ઈચ્છા જલ્દી પૂર્ણ થાય છે. એવું કહેવાય છે કે માતા પાર્વતીએ પણ ભગવાન ભોલેનાથને મેળવવા માટે આ વ્રતની તપસ્યા કરી હતી. ત્યારથી આ વ્રત આપણી પૃથ્વી પર ઉજવવામાં આવે છે. તો તમે બધા એ પણ જાણતા હશો કે આ વર્ષે શિવરાત્રી 26 ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવશે. હવે ચાલો આપણે તે બાબતો વિશે વધુ જાણીએ. પહેલું, શાસ્ત્રોમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પરિણીત સ્ત્રીએ ક્યારે સંપૂર્ણપણે સ્વચ્છ સફેદ રંગનો પોશાક પહેરવો જોઈએ નહીં. આમ કરવાથી તમારી ગરિમાને ઠેસ પહોંચી શકે છે. ચાલો તમને જણાવી દઈએ કે આજના ફેશનના યુગમાં સ્ત્રીઓ સુંદર દેખાવા માટે એવી મર્યાદાઓ વટાવી દે છે કે તેના વિશે વિચારવું પણ પાપ સમાન છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ક્યારે સફેદ રંગની સાડી કે સૂટ ન પહેરવો જોઈએ. કારણ એ છે કે સફેદ રંગની સાડી પહેરવાથી પતિ પ્રત્યે વફાદાર રહેવાની ફરજ સંપૂર્ણપણે સમાપ્ત થઈ જાય છે અને નકારાત્મક ઉર્જા તેમના સંબંધોમાં પ્રવેશ કરે છે, કારણ કે આ ડ્રેસ વિધવાનો છે. આવા કિસ્સામાં તમે તમારા પતિના મૃત્યુનું કારણ બની શકો છો, તો સાવધાન રહો. જો તમે સફેદ રંગના કપડાં પહેરવા માંગતા હો તો એવું પણ કહેવાય છે કે ફક્ત વિધવાઓ જ સફેદ રંગના કપડાં પહેરે છે. તેથી સફેદ રંગને વિધવાત્વનું પ્રતીક પણ માનવામાં આવે છે.
તેથી પરિણીત સ્ત્રીએ શક્ય તેટલું સફેદ રંગથી દૂર રહેવું જોઈએ. તો એવી વસ્તુ પહેરો જેનો રંગ પણ બીજો હોય, પણ ક્યારેય સંપૂર્ણપણે સફેદ રંગના કપડાં ન પહેરો. બીજું, આ આધુનિક જાતિમાં સ્ત્રીઓ સુંદર દેખાવા માટે પગમાં સોનાની પાયલ અને અંગૂઠાની વીંટી પહેરે છે, જે પરિણીત સ્ત્રીઓ માટે સંપૂર્ણપણે અશુભ માનવામાં આવે છે. પગમાં સોનાની બનેલી વસ્તુઓ પહેરવી એ કુબેર મહારાજનું અપમાન છે અને તેના કારણે તમારા પરિવારથી વિખૂટા પડવાની શક્યતા છે, સંબંધો તૂટે છે અને ઘણી સમસ્યાઓ પણ આવી શકે છે. એટલા માટે ક્યારેય પગમાં સોનું ન પહેરો. પગમાં સોનું પહેરવું એ પાપ માનવામાં આવે છે, તેથી સાવધાન રહો. નંબર ત્રીજો, મંગળસૂત્રનું મહત્વ. ધર્મ અનુસાર લગ્નને અધૂરું માનવામાં આવે છે. ચાલો તમને જણાવી દઈએ કે દરેક વ્યક્તિ જાણે છે કે હિન્દુ સ્ત્રીઓ માટે સિંદૂર એ વૈવાહિક આનંદની નિશાની છે. તેઓ તેને તેમના પતિની ખુશી સાથે જોડે છે. આવી સ્થિતિમાં જો કોઈ સ્ત્રી લગ્ન કર્યા પછી પણ સિંદૂર ન લગાવે તો તેને દુનિયાનું સૌથી મોટું પાપ માનવામાં આવે છે અને તમારા આ પવિત્ર સંબંધને માનવીનું નામ આપી શકાય છે. એટલા માટે તેઓના માથા પર સિંદૂર હોવું જરૂરી છે. તે જ મંગળસૂત્રનું પણ ખૂબ મહત્વ છે. ભલે મંગળસૂત્રમાં સોનું કે પિત્તળ ન હોય, પરંતુ પીળા દોરામાં કાળા માળા હોવા જોઈએ. એવું માનવામાં આવે છે કે મંગળસૂત્રનો પીળો ભાગ માતા પાર્વતી અને કાળો ભાગ ભગવાન શિવ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જો સ્ત્રીઓ પરિણીત થયા પછી પણ મંગળસૂત્ર ન પહેરે તો તે સૌથી મોટું પાપ છે. આવી સ્થિતિમાં તમારા સંબંધો કલંકિત થઈ શકે છે. તેથી જ પરિણીત સ્ત્રીએ મંગળસૂત્ર પહેરવું જ જોઈએ. જો તમારી પાસે મંગળસૂત્ર નથી તો ઓછામાં ઓછું તમારા ગળામાં કાળો દોરો પહેરો. મિત્રો, શું તમે જાણો છો કે જો આવી વસ્તુ સિંદૂરમાં રાખવામાં આવે તો તે તમારા અને તમારા પરિવાર માટે ખૂબ જ શુભ રહેશે? શું તમે આવી કોઈ વાત જાણો છો? જો નહીં તો ચોક્કસ જુઓ, કારણ કે હવે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે એવી કઈ વસ્તુ છે જે સિંદૂરના ડબ્બામાં રાખવી જોઈએ અને જે ઘણા કાર્યોમાં ખૂબ જ શુભ હોય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સિંદૂર લગાવવાના ઘણા નિયમો છે, જેનું પાલન કરવું ફરજિયાત છે. સિંદૂર લગાવવાના સંદર્ભમાં જે પણ નિયમો બનાવવામાં આવ્યા છે, બધી પરિણીત મહિલાઓએ આ નિયમોનું યોગ્ય રીતે પાલન કરવું જોઈએ. તેમના જીવનમાં સમસ્યાઓ આવવા લાગે છે. જે મહિલાઓ સિંદૂરના નિયમોનું પાલન કરતી નથી, આવી મહિલાઓના પતિઓને આર્થિક અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ કે સિંદૂર લગાવવાના કયા નિયમો છે.
જેનું પાલન દરેક મહિલાએ કરવું જોઈએ. પ્રથમ, સિંદૂર પડવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે, તેથી જ આપણે તેને હંમેશા બાળકોથી દૂર રાખવું જોઈએ. જો તમે તેને આવી જગ્યાએ રાખશો તો બાળક તેને સ્પર્શ કરશે અને તે પડી શકે છે. બીજું, તમારે હંમેશા માટે સુખ સિંદૂરનો ઉપયોગ કરવો જોઈએ. આજકાલ બજારમાં વાળ માટે અનેક પ્રકારના પ્રવાહી સિંદૂર ઉપલબ્ધ છે, પણ તે સારું નથી લાગતું. ઘણી સ્ત્રીઓને લાગે છે કે સિંદૂર લગાવતી વખતે તે તેમના કપાળ પર પડે છે. કપાળ પરથી સિંદૂર પડવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એનો અર્થ એ કે તમારા પતિ તમને ખૂબ પ્રેમ કરે છે. નંબર ત્રીજું, તેને લાગુ ના કરો. જ્યારે તમે કોઈની સામે સિંદૂર લગાવો છો ત્યારે તમારા પતિ પર ખરાબ નજર પડી શકે છે. જો તમે સિંદૂર બરાબર ન લગાવી શકો તો તમારે તમારી આંગળીઓથી માચીસની સળી વડે તેને સિંદૂર સાથે ભેળવીને કપાળ પર લગાવવું જોઈએ. આનાથી ખાતરી થશે કે સિંદૂર ફેલાશે નહીં અને તમારા ચહેરા પર પડશે નહીં. ત્રીજું, પરિણીત સ્ત્રીઓએ હંમેશા પોતાના પૈસાથી સિંદૂર ખરીદીને લગાવવું જોઈએ. બીજાના પૈસાથી ખરીદેલ સિંદૂર લગાવવાનું ટાળો. પરંતુ જો કોઈ સ્ત્રી બીજા કોઈએ આપેલું સિંદૂર લગાવે છે તો તે એક મોટી આફત લાવી શકે છે જેની તમે અપેક્ષા નહીં રાખી હોય. ઉપરાંત, સંપત્તિ અને સમૃદ્ધિનો અભાવ છે અને પતિને કોઈપણ રીતે સફળતા મળી રહી નથી. ઘરમાં સંઘર્ષનું વાતાવરણ છે. ઘરમાં રહેવાથી આવું વાતાવરણ બને છે. વાળ કાપતી વખતે સિંદૂર ન લગાવવું જોઈએ. સૌપ્રથમ સ્ત્રીએ સ્નાન કરીને પૂજા કરવી જોઈએ અને પછી જ તેણે કપાળ પર સિંદૂર લગાવવું જોઈએ. સિંદૂર લગાવતી વખતે તમારે હંમેશા તમારા પતિના લાંબા આયુષ્ય અને તેમની સફળતા વિશે વિચારવું જોઈએ. આનાથી તેનું નસીબ વધુ મજબૂત અને શક્તિશાળી બને છે. આનાથી સ્ત્રીઓનું નસીબ વધુ મજબૂત અને શક્તિશાળી બને છે. આઠમું, પરિણીત સ્ત્રીઓએ ભેટ તરીકે મળેલા સિંદૂરનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે શાસ્ત્રો અનુસાર ભેટ તરીકે મળેલા સિંદૂરનો ઉપયોગ કરવો અશુભ છે. ફક્ત તમારા પતિ દ્વારા આપવામાં આવે સિંદૂર લગાવો, જે પરિણીત સ્ત્રીઓ માટે ખૂબ જ શુભ છે. પરંતુ પરિણીત સ્ત્રીઓએ બીજી સ્ત્રીનું સિંદૂર લગાવવાનું ટાળવું જોઈએ. બીજી સ્ત્રીનું સિંદૂર લગાવવું ખૂબ જ અશુભ છે. આવું કરતી સ્ત્રીઓના પતિઓને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. નંબર 10, જો ઘરમાં કોઈ પ્રકારનું સૂતક હોય અથવા તમને માસિક ધર્મ આવી રહ્યો હોય તો તમારે સિંદૂર ન લગાવવું જોઈએ, કારણ કે તે સિંદૂરનું અપમાન છે.
આ સાથે માં લક્ષ્મી આવા ઘરમાં પ્રવેશ પણ કરતી નથી. પીરિયડ્સ દરમિયાન સ્ત્રીઓને ઘણા કામ કરવા પડે છે. આપણને રસોડામાં જવું, અથાણું પસંદ કરવું, પૂજા કરવી કે મંદિર જવું વગેરે જેવા કામો કરવાનું મન થાય છે. આવા બધા ધાર્મિક કામ ના કરવા જોઈએ. મિત્રો, હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે માસિક ધર્મ દરમિયાન જો કોઈ સ્ત્રી તુલસી પર પાણી રેડે છે તો તુલસીનો છોડ સુકાઈ જાય છે, કારણ કે આ સમયે સ્ત્રીઓના શરીરમાં ઉર્જાનું પરિભ્રમણ વધુ હોય છે. ભગવાન આ શક્તિ સહન કરી શકતા નથી. તેથી માસિક ધર્મ દરમિયાન પૂજા કરવી કે મંદિરમાં જવું પ્રતિબંધિત છે. આ સમયગાળો 7 દિવસનો હોય તો તેઓ 8મા દિવસે મંદિરમાં પ્રવેશ કરી શકે છે. જો કે જો આપણે જ્યોતિષશાસ્ત્રમાં માનીએ છીએ તો સામાન્ય રીતે તમે માસિક સ્રાવ સમાપ્ત થયા પછી 5મા દિવસે મંદિરમાં પ્રવેશ કરી શકો છો. મિત્રો, જો કોઈ સ્ત્રીને ઉપવાસની વચ્ચે માસિક ધર્મ આવે છે તો આવી સ્થિતિમાં સ્ત્રીએ પોતાનો ઉપવાસ પૂર્ણ કરવો જોઈએ. માસિક ધર્મ દરમિયાન પણ ભગવાનમાં શ્રદ્ધા ઓછી ન થવી જોઈએ. ભગવાન માટે મનની પવિત્રતા સૌથી મહત્વપૂર્ણ છે. શારીરિક શુદ્ધતા પછી આવે છે. મિત્રો, ઉપવાસ દરમિયાન જો કોઈ ખાસ પૂજાનો સંકલ્પ લેવામાં આવ્યો હોય તો તે સમયગાળા દરમિયાન તમારે દૂર બેસીને તે ધાર્મિક કાર્ય કરવું જોઈએ. તમે તે બીજા વ્યક્તિ દ્વારા કરાવી શકો છો. માસિક ધર્મ દરમિયાન પણ ઉપવાસના બધા નિયમોનું પાલન કરવું જોઈએ. આવી સ્થિતિમાં શક્ય તેટલું ભગવાનના મિત્રોનું ધ્યાન કરો. જો તમે કોઈ ખાસ ગ્રંથનો જાપ કરવા માંગતા હો તો તમે તેને ફોન દ્વારા વાંચી શકો છો. પીરિયડ્સ દરમિયાન સ્વચ્છતાનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. માતાઓ અને બહેનો, હું તમને એક વિનંતી કરવા માંગુ છું કે આ મહાશિવરાત્રીના ઉપવાસ દરમિયાન તમે શક્ય તેટલું આ પ્રવૃત્તિઓ ટાળો. ભૂલથી પણ એવું કોઈ કામ ન કરો જેનાથી મહાદેવ તમારાથી નારાજ થાય. મહાશિવરાત્રીનો ઉપવાસ આખા વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. અને હા ભક્તો, હું એક વાત સ્પષ્ટ કરી દઉં, અહીં બધી માતાઓ અને બહાનાઓ પરિણીત સ્ત્રીઓની જેમ જ્યારે પણ તમે પૂજા કરો છો, કોઈ પણ નાની પૂજા કરો છો, ત્યારે તેઓએ એક વાત કરવી જોઈએ. અને અહીં આપણે શિવરાત્રી વિશે વાત કરી રહ્યા છીએ. જેમ કે જો શિવરાત્રીનું વ્રત હોય તો તે દિવસે તમારે બધા 16 શણગાર પહેરીને પૂજા કરવી જોઈએ. ખાસ કરીને એક વાત જરૂરી છે, તમારા લગ્નના સિંદૂરની જેમ તમારે તે સિંદૂર લગાવવું જોઈએ. તે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
એવું કહેવાય છે કે જો કોઈ સ્ત્રી પૂજા દરમિયાન તેના લગ્નના સિંદૂરનો ઉપયોગ કરે છે, તો તેનો પતિ હંમેશા પ્રગતિ કરે છે અને તેને ક્યારેય કોઈ અવરોધનો સામનો કરવો પડતો નથી અને તેનો પતિ હંમેશા સારું અને સુખી જીવન જીવે છે. મિત્રો, આજના શાસ્ત્રોક્ત વિડીયોમાં આપેલી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી હર હર મહાદેવ, જય માં લક્ષ્મી લખો. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. વિડીયોનો અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ આભાર.